હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હમણાં એક પેપરમાં જે આર્ટિકલ આવ્યું છે જેના વિશે આપણે ડિસ્કસ કરવાના છીએ કે ધોરણ 10 અને ધોરણ 12 જે છે એની જે એક્ઝામનું જે RESULT જે છે એ વિલંબ થઈ શકે છે અને આ વિલંબ થવાના કારણ શું છે એ ડિસ્કસ કરશું અને એના કારણે આપણને ફાયદો થશે કે નુકસાન એ આપણે ધ્યાનથી સમજીશું, જેના કારણે તમે લોકોને આઈડિયા આવે અને તમારે કઈ કઈ વાત આના આધારે તમારે ધ્યાનમાં રાખવાની છે એ તમારે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, એટલે ધ્યાનથી આખો વિડીયો સમજી લેજો. અને જો તમારે અમારી સાથે ફ્રી ઓફ કોસ્ટ જોડાવવું હોય આખી એડમિશન પ્રોસિજરની માહિતી લેવા માટે, તો આપણે WhatsApp group બનાવ્યા છે. ધોરણ 10 પછી ડિપ્લોમામાં એડમિશન લેતા હો કે ધોરણ 12 પછી એન્જિનિયરિંગમાં એડમિશન લેતા હો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં link છે, એની પર ક્લિક કરી તમે મેસેજ કરી શકો છો, તો અમારી ટીમ તમને લોકોને WhatsApp ગ્રુપમાં જોડી દેશે. ઠીક છે, તો હવે આ જે એક પહેલા વાત કરી લઈએ, જે આર્ટિકલ બેટા જે આવેલું છે એ આર્ટિકલ વિશે આપણે વાત કરીશું. અને યસ, અત્યારે એડમિશન પ્રોસિજરમાં તમારે બહુ સ્માર્ટફુલી ડિસિઝન લેવાના હોય છે, એટલે આ કરિયરનો સવાલ છે. એકવાર એડમિશન લીધા પછી કોલેજ ચેન્જ થતી નથી, બ્રાન્ચ ચેન્જ થતી નથી, તો બહુ જ ટેકફુલી તમારે બધા ડિસિઝન લેવાના હોય છે. તો WhatsApp ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. હવે અહીંયા લખેલું છે કે હાલની સ્થિતિને વિલંબની વકી વચ્ચે આગળના પ્રવેશ પણ, એટલે કે ધોરણ 10 12 જે પરીક્ષા જે છે એનું પરિણામ જાહેર કરવામાં વિલંબની શક્યતા. કેમ? આપણને બધાને ખબર છે કે ઇલેક્શન આવેલું છે, ચૂંટણી છે, ચૂંટણીના કારણે આચાર સંહિતા લાગેલી છે. હવે આચાર સંહિતા લાગેલી હોય એના કારણે શું ન કરી શકાય? તો આચાર સંહિતાની અંદર જે પણ આપણા ધોરણ 10ના અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ છે, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી છે, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ચીટિંગ કરતા પકડાયેલા હશે અને આ ચીટિંગ કરતા પકડાયેલા હોય અને અમુક લોકો સીસીટીવી કેમેરામાં પકડાયા હોય, અમુક વાર સુપરવિઝનમાં ક્લાસરૂમમાં ના પકડાયા હોય તો સુપરવિઝનમાં પકડાયેલા હોય અને એને બાકી તો કેમેરા થ્રુ પકડાયેલા હોય, સીસીટીવી કેમેરા થ્રુ. તો આ બધા લોકોને બોલાવવામાં આવે, એમની જે છે એમની ઉપર કેસ ચાલુ થાય અને કેસ થયા પછી એમની ઉપર અને જો એ લોકો કોપી કેસ કર્યું છે એવું પ્રૂવ થાય તો એ લોકોને સજા થાય અને પ્રૂવ ના થાય તો એ લોકો છૂટી જાય. એના માટે એ લોકોએ પરીક્ષાની સમિતિ બેસાડવી પડે અને આ પરીક્ષાની સમિતિ બેસાડવા માટે આચાર સંહિતા લાગેલો હોવાને કારણે જે ચૂંટણી જે હોય, જે ચૂંટણી કરાવડાવી છે, બરાબર છે, બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી લેવી પડે કે અમારે આવી રીતે પરીક્ષાની સમિતિ ગોઠવવી છે. એ જ્યારે ચૂંટણી પંચ એ પરીક્ષા સમિતિ ગોઠવવાની મંજૂરી આપે એ પછી એ લોકો પરીક્ષા સમિતિ ગોઠવે, છોકરાઓને બોલાવે અને કેસની સુનવાણી થાય અને સાચું ખોટું જે પણ હોય એના આધારે ડિસિઝન લેવામાં આવે અને પછી છેલ્લે ફાઇનલી તમારા જે એક્ઝામ જે છે એ એક્ઝામનું RESULT declare થાય, રાઈટ? તો આખી આ પ્રોસિજર છે. તો એની અંદરના કારણે હજુ સુધી જે ચૂંટણી પંચ જે છે, ચૂંટણી પંચ તરફથી હજુ મંજૂરી મળી નથી. મંજૂરી ન મળવાના કારણે હજુ જ્યાં સુનવાણી જે છે એ લાંબી ચાલી શકે એમ છે, જેના કારણે RESULT જે છે એ લેટ આવી શકે એમ છે. એના કારણે આપણને શું નુકસાન થઈ શકે? તો સૌથી પહેલા આપણે વાત કરીએ 12th સ્ટાન્ડર્ડમાં જે પીસીએમ વાળા એટલે કે એન્જિનિયરિંગ વાળા જે છે, કાં તો કે સાયન્સના સ્ટુડન્ટ જે છે, એ લોકોનું લાસ્ટ યર જે RESULT હતું 2 મે હતું.
લાસ્ટ યર RESULT જે હતું 2 મે હતું અને 2 મે RESULT આવ્યા પછી એ લોકોની એક્ઝામ હતી, જે લોકો પૂરક પરીક્ષા કહેવાય, જે લોકો ફેલ થયા હોય એ લોકો માટેની. પણ આ વખતે બેસ્ટ ઓફ ટુ હતું બેટા. હવે બેસ્ટ ઓફ ટુ હોય તો એ લોકો એવું નક્કી કરેલું હતું કે બેસ્ટ ઓફ ટુ હોવાને કારણે આ વખતે આપણે RESULT વહેલું ડિક્લેર કરીશું. વહેલું RESULT ડિક્લેર કરવાના કારણે જે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ છે, જે બેસ્ટ ઓફ ટુ એક્ઝામ છે, એ પણ વહેલી લેવાશે અને વહેલી લેવાશે એના કારણે કેમ કે હવે જે લોકો બધા સબ્જેક્ટમાં પાસ હોય એ પણ બેસ્ટ ઓફ ટુની એક્ઝામ આપી શકે છે, એવું સરકારે કીધેલું છે. તો આવા સંજોગોમાં હવે શું થશે? હવે એકચ્યુઅલી લાસ્ટ 2 મે હતું, પણ આ વખતે કદાચ 2 મે થી પણ દૂર જશે તમારું RESULT. તો એના કારણે ફાયદો શું છે, નુકસાન શું છે? આમાં જોઈએ તો ફાયદો કશો નથી, નુકસાન છે, થોડું નુકસાન છે. શું નુકસાન છે, તમારે શું ધ્યાનમાં રાખવાનું તો તમને લોકોને નુકસાન નહીં થાય એ તમારે ખાસ જોવાનું છે. જો હવે તમારી જે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ જે હતી, એ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ જે લેવાની હતી એ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ પહેલા વહેલા લેવાની હતી. હવે આના કારણે ચાન્સીસ છે કે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ પણ લેટ જશે, બરોબર? હવે આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ લેટ થાય, બરોબર? તો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ લેટ થાય તો બેસ્ટ ઓફ ટુ છે. હવે બેસ્ટ ઓફ ટુ હોય તો મતલબ કે આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ વાળા સ્ટુડન્ટ્સને જે આખું એસીપીસીનું એડમિશન પ્રોસિજર જે છે એ એસીપીસીના એડમિશન પ્રોસિજરમાં રાઉન્ડ ટુમાં આ લોકોને કન્સિડર કરવાના હતા. તો એનો મતલબ એમ થયો કે જો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ લેટ જાય તો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ લેટ જવાને કારણે તમારે લોકોને જે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામનું RESULT છે એ પણ લેટ થવાના ચાન્સીસ છે. એના કારણે રાઉન્ડ ટુ લેટ કરવો પડે. રાઉન્ડ ટુ લેટ કરવો પડે તો એનો મતલબ એમ થયો કે જે એસીપીસીનું જે શેડ્યુલ જે છે એ એસીપીસીનું શેડ્યુલ આખું ચેન્જ થશે. આખું એસીપીસીનું જે શેડ્યુલ છે એ ચેન્જ થશે, જે 15 મેથી છે, જે 15 મેની લાસ્ટ ડેટ હતી એસીપીસીમાં કરાવવાની રજીસ્ટ્રેશન, બરોબર? જીસીએએસ જે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ છે એના જે શેડ્યુલ છે લેટ જશે. ડિપ્લોમાની અંદર જે લોકોને એડમિશન લેવાનું હોય, ડિપ્લોમાની અંદર બી સ્ટાર્ટ થઈ ગયું છે, એસીપીડીસી વેબસાઇટ છે, બરોબર છે, ACPDC Admission Committee for Professional Diploma Courses, એનું જે શેડ્યુલ છે એ પણ લેટ જશે. બધું લેટ જશે, બટ નુકસાન આપણને ક્યાં પડશે તો હું તમને કહું છું. બધું લેટ જશે, બટ તમારી જે કોલેજ જે સ્ટાર્ટ થવાની છે, કોલેજ તમારી સ્ટાર્ટ થવાની છે એ ફાઇનલ છે ઓગસ્ટ મહિનામાં, એ ફાઇનલ છે. એટલે એની પહેલા તો આખી એડમિશન પ્રોસિજર જે છે એ આખી એડમિશન પ્રોસિજર તમારી પતી જવી જોઈએ, because August મહિનામાં જો એ સેમેસ્ટર સ્ટાર્ટ ન થાય બેટા, તો જે સેમેસ્ટર પતાવવાનું છે જાન્યુઆરી સુધીમાં, ડિસેમ્બર મહિના સુધીમાં, એ જાન્યુઆરી કે ડિસેમ્બર મહિના સુધીમાં આ લોકો સેમેસ્ટર કમ્પ્લીટ કરી શકે નહીં. એટલે ઓગસ્ટ મહિના સુધીમાં એ લોકોએ આખું બતાવવાનું છે. આ બાજુથી લેટ થઈ રહ્યું છે અને પેલી બાજુ ઓગસ્ટ મહિનો જે છે આપણે ડેડલાઇન ગણીને ચાલવાનો હોય. એનો મતલબ એમ થયો કે તમને લોકોને રાઉન્ડ 1 અને રાઉન્ડ 2 વચ્ચે જે ચોઇસ ફિલિંગના દિવસો છે એ લોકો ઘટાડી દેશે. રાઉન્ડ 1 ચાન્સીસ છે આવું ઘટાડી શકે. કેમ? Because એને બધું ફટાફટ પતાવવાનું છે. આ 15th May last date છે, કદાચ લાસ્ટ મે 15 મે થી વધીને 31 મે થઈ જાય. કદાચ પોસિબલ છે કે 31 મે થઈ જશે. 15 મે લાસ્ટ ડેટ લખી છે, 15 દિવસ બીજા એક્સટેન્ડ થશે, 31 મે સુધી તમારી લાસ્ટ ડેટ થઈ જશે, કાં તો 15 જૂન સુધીની લાસ્ટ ડેટ થઈ જશે, because સીબીએસઈનું RESULT પણ નથી આવ્યું, રાઈટ? તો તમારા રાઉન્ડ 1 અને રાઉન્ડ 2 વચ્ચેનો ગેપ ઓછો થઈ જશે. રાઉન્ડ 1ની અંદર ચોઇસ ફિલિંગ કરવા માટેના દિવસો ઓછા થઈ શકે છે, પોસિબલ છે. રાઉન્ડ 2 અને રાઉન્ડ 3 વચ્ચેનું જે પણ ડેઝ છે એ ઓછા થઈ શકે છે. તો આ બધામાં શોર્ટેજ, નાના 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 શોર્ટેજ આવશે, તો તમારે ક્વિક ડિસિઝન લેવા પડશે કે આ કોલેજમાં એડમિશન લેવું કે નહીં, આ કોલેજમાં જવું કે આ બ્રાન્ચમાં જવું, બ્રાન્ચ ચેન્જ કરવું કે નહીં, રાઉન્ડ 2માં શું કરવું, નવો મેરિટ રેન્ક જે છે એ બધામાં તમારે શોર્ટ ટાઈમ મળશે અને શોર્ટ ટાઈમમાં તમારે લોકોએ આ બધા ડિસિઝન લેવા પડશે. એટલે ક્યારેક શક્યતા છે કે શોર્ટ ટાઈમની અંદર તમને લોકોને ભૂલ થાય, બટ જો તમે લોકો અમારી સાથે WhatsApp ગ્રુપમાં જોડાયેલા હશો તો આપણે ઝૂમ પર સેમિનાર કરવાના છીએ, વેબિનાર કરવાના છીએ, તો એમાં તમને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એક આ લોસ છે, બરોબર છે, બીજો કોઈ લોસ નથી. અને એક બીજો મોટો લોસ એ કહી શકાય કે જો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ લેટ જાય, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ લેટ જાય એના કારણે તમારું જે અત્યારે 12th તમે જે ભણ્યા છો, હવે ઘણા બધા લોકો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપવાના હશે, તમે લોકો ભણેલા છો તો એનો ટચ તમારો છૂટી જાય. કંટાળેલા હો, આખું વર્ષ ભણેલા હો એટલે તમે કંટાળેલા હો તો એ ટચ તમારો છૂટી જાય, અને ટચ છૂટી જાય તો ચાન્સીસ છે કે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામમાં ઇમ્પ્રુવ થવાના કારણે જગ્યાએ ઘટી જાય માર્ક્સ, બરોબર? તો આ લેટ જાય છે તો રિલેક્સ થઈ જશો એવું ના કરતા. ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ તમે આપવાના હો તો તમે તમારી તૈયારી સ્ટાર્ટ રાખજો. બટ અત્યારે આ એક્ઝામ તમારી જે છે એનું RESULT late થવાનું છે, તો લેટ કેટલું થશે આપણને ખ્યાલ નથી, બટ વિલંબ છે. વિલંબ 10 દિવસનો હોઈ શકે, 15 દિવસનો પણ હોઈ શકે છે, આપણને એનો કોઈ આઈડિયા નથી. તો તમારે એ ગણીને ચાલવાનું છે અને ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપવાના હો તો એની તૈયારી ચાલુ રાખજો, બંધ ના કરતા. ઠીક છે? Thank you so much, bye.